આજરોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા તાલુકા પંચાયત કચેરીમાં અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હુસેનભાઈ હિંગોરાને બહુજન આર્મીના સંસ્થાપક લખન ધૂવા અને અન્ય સામાજિક આગેવાનો સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે અબડાસા તાલુકામાં શિક્ષણની સ્થિતિ હાલ બહુ જ ખરાબ છે. અબડાસામાં હાલ ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે, ત્યારે ખાસ કરીને અબડાસાની જનતાને સરકાર મૂર્ખ બનાવી રહી છે, શિક્ષણ અને આરોગ્યની સુવિધાથી વંચિત રાખી રહી છે, તો તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. સાથે સરકાર ઉપર આક્ષેપો કરતા જણાવવામાં આવ્યું હતું કે અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્યનું ઉપર સરકારમાં ચાલતું નથી તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, તેવા અનેક આક્ષેપો લખન ધૂવા દ્વારા કરવામાં આવ્યા હતા. આજના ધરણા કાર્યક્રમમાં લખન ધૂવા, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા સૈયદ તકીસા બાવા, સામાજિક આગેવાન મંજીભાઈ મહેશ્વરી, અલી લાખા કેર, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજીભાઈ હિંગડા, મંજીભાઈ ફુફલ સહિત વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા.
રજૂઆત કરી છે. અહીંયા આગળ જે ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે અને જે બદલી કરાવીને ચાલ્યા જશે તો કમસે કમ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ રહેશે. એ સંદર્ભે આજે રજૂઆત કરી છે કે અબડાસામાં અબડાસાના સ્થાનિક શિક્ષકોની ભરતી કરો અને એ પણ તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. મારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય તકીસા બાવા છે, અમારા મિત્ર દિવ્યાસિંહ જાડેજા છે, અલગ અલગ સમાજના આ લોકો જોડાયેલા છે, મનજીભાઈ છે, એવી રીતે લગભગ મારા ખ્યાલથી દરેક સમાજના લોકો સાથે જોડાયેલા છે. આ મુદ્દા ઉપર આજે રજૂઆત કરી છે અને વહેલી તકે શિક્ષકોની ઘટને પૂરી કરવામાં આવે. સાથે બીજો મુદ્દો એ છે કે જે ગામડાઓમાં વીસ વીસ પચીસ પચીસ વર્ષથી આ સ્કૂલ ત્યાં કને બની નથી, બાંધકામ જેનું જૂનું છે એને તોડી પાડીને નવું બાંધકામ કરવામાં આવે. આંગણવાડીમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને પણ સરકાર અને સરકારના જે પ્રતિનિધિઓ છે એમના ઉપર નજર રાખી અને એને વહેલી તકે બંધ કરવામાં આવે. જ્યારે ભાચુંડા ગામની મુલાકાત લીધી, અબડાસા તાલુકા નલિયાના બાજુમાં જ ભાચુંડા ગામ છે, એની મુલાકાત લીધી, એક શિક્ષક હતું ત્યાં કને બીજું શિક્ષક અઠવાડિયાની અંદર આવી ગયું. લાખણીયા ગામની મુલાકાત લીધી તો લાખણીયા ગામમાં જે બે હજાર બેમાં સ્કૂલ બનેલી હતી આજે જર્જરિત છે. હમણાં સાહેબે મને વાત કરી કે લખનભાઈ તમે ત્યાં કને ગયા, રજૂઆત તમારા વતી અમે કરી હતી જિલ્લામાં અને એ રજૂઆતથી એ સ્કૂલને તોડી પાડવાનો ઓર્ડર આવી ગયો છે. મતલબ કે હવે વહેલી તકે લાખણીયા ગામની સ્કૂલ પણ નવી બનશે.
તો એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યું. અબડાસો નહીં તો નંબર વન હતું, આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છીએ, પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ ચાલો આપણો અબડાસાનો આવે છે. અમારી રજૂઆતો સતત રહે છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર. અને શિક્ષણ બાબતે આપ જોઈ લો, આપના પત્રકારોએ લેખ પણ આપ્યો હતો કચ્છ મિત્રની અંદર કે તકી સભાએ જાહેરમાં ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવું છીએ, ભાઈતર પૈસા ખર્ચે છે, તેનો મતલબ શું કે એની ભરતી ન થાય?
મને મતલબ ખાલી જણાવો. તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહારથી શિક્ષક આવશે તો થોડો સમય સુધી રહેશે, સરકારમાંથી બદલી કરાવી લેશે, એ પોતાના વતન ચાલુ જશે, વળી એ તો જગ્યાએ રહીને એમ રહેવાની છે. તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે, જે જે ભણીને બેઠેલા છે ઘરમાં, એની ભરતી કરો ને ભાઈ, એને રોજીરોટીનો પણ થઈ જાય. અને તમે અમે અમે માનીએ કે હા, તમે વિપક્ષની વાત રાખો છો. આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની, શરમ આવી જોઈએ સરકારને પણ. સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં. હવે લખનભાઈ દુઆ આવું મુહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય તો સરકારને ચુલ્લુ પર પાણીમાં ડૂબી મરવું જોઈએ.
હું અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હુસેનભાઈ હિંગોરા. આજે લખનભાઈ ધુવા તરફથી જે લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ અબડાસા તાલુકામાં શિક્ષકોની ઘટ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અબડાસા તાલુકામાં કેટલા શિક્ષકોની ઘટ છે અને?
અબડાસા તાલુકામાં ટોટલ ત્રણસો સાડત્રીસ શિક્ષકોની ઘટ છે. એમાં જો એકથી પાંચમાં છે એ ત્રણસો નવ શિક્ષકોની ઘટ છે, ના ત્રણસો નવ કામ કરતા શિક્ષકો ત્રણસો નવ છે અને ઘટ છે એકસો સિત્તેરની છે. અને છ થી આઠમાં બસો છ શિક્ષકો કામ કરે છે અને એકસો સડસઠની ઘટ છે, એટલે ટોટલ ત્રણસો સાડત્રીસની ઘટ છે. આ જે જે ભરતીની પ્રક્રિયા છે એ રાજ્ય કક્ષાએથી થતી હોય છે. તો આ જે રજૂઆત છે અમે જિલ્લા કક્ષાએ માનનીય શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નામે લેખિત સ્વરૂપે જાણ કરશું આ બાબતે કે વહેલામાં વહેલી તકે ભરતીની પ્રક્રિયા થાય. અને ભરતીની જે જાહેરાત છે એ બહાર પડી ગઈ છે, એની પ્રોસેસ ચાલુ છે, એટલે ટૂંક સમયમાં જ ભરતી થઈ જશે.